રોટલી પૂરી વગર ગમે તેટલા બનાવો, ચટપટા ચમચીથી એમને એમ ખવાઈ જાય એવા સૂકા ચણાનું શાક આજે આપણે બનાવીશું. આ ચણા એટલા ટેસ્ટી છે અને ખાતી વખતે જરાય ડ્રાય નથી લાગતા. એની પણ હું એક ટ્રીક તમારી સાથે શેર કરીશ કે તમે આવી રીતે બનાવશો ને એકદમ સિમ્પલ મસાલાથી બની જાય છે, પણ જરાય ચણા છે એ કોરા કોરા નહીં લાગે. તો એના માટે પહેલાં મેં અત્યારે ચણા લીધા છે. ચણાને મેં 5થી 6 કલાક જેવા પલાળી દીધા હતા. જો બપોરે કરવા હોય તો રાત્રે પલાળી દેવાના. એ પાણીને કાઢી નાખવાનું છે અને પછી એને બાફવાના છે, એટલે કુકરમાં લઈ લીધા છે અને એની અંદર 1 ચમચી મીઠું લેવાનું છે. હવે આની અંદર ચણા ડૂબી જાય એટલું પાણી લેવાનું છે. ચણાને સરસ પલળી ગયા છે એટલે બફાતા જરાય વાર નહીં લાગે. કુકરનું ઢાંકણ બંધ કરી અને આ ચણાને આપણે 3 સીટી કરી અને બાફી લેવાના છે. 3 સીટી થઈ જાય એટલે ગેસ બંધ કરી અને એને થોડીક એની વરાળ નીકળી જવા દેવાની અને ત્યાર પછી ખોલીને આપણે ચેક કરી લઈએ. 3 સીટી થઈ ગઈ છે, વરાળ પણ નીકળી ગઈ છે અને આપણા ચણા પણ સરસ બફાઈ ગયા છે કે નહીં એ ચેક કરી લઈએ. તો આ રીતે એક ચણાને લઈ અને ચેક કરી લેવાનું. જો સરસ બફાઈ ગયા છે. આ ચણા એમને એમ પણ મીઠું નાખીને બાફેલા ચણા એમને એમ પણ સવારે નાસ્તામાં ખાવાની પણ મજા આવે છે. હવે આમાંથી થોડુંક પાણી આપણે કાઢી નાખશું અને થોડું પાણી એની અંદર 1 કપ જેટલું, 1 વાટકી જેટલું પાણી, નાની વાટકી જેટલું રહેવા દેશું. તો આપણે વઘાર તૈયાર કરીએ. એ શું કામ રહેવા દેશું એ હું આગળ કહીશ તમને. અત્યારે તેલ ગરમ કરી લીધું છે. તેલની અંદર આપણે 1 ચમચી જીરું, 5 ચમચી હિંગ અને આદુ લસણની પેસ્ટ. તો અત્યારે હું લસણવાળા બનાવું છું, રેગ્યુલર ખાવા માટે કરતા હોય તો લસણવાળા કરવાના, નહીંતર તમે લસણ વગરના ખાલી આદુની પેસ્ટ એડ કરી શકો છો. હવે આની અંદર 2 જે તીખી મરચી છે એમાં એક કટ આપી અને એડ કરવાની છે, એનાથી પણ બહુ સરસ ટેસ્ટ લાગશે. હવે ગેસ છે એ એકદમ જ સ્લો કરી નાખવાનો છે અને અત્યારે જ મસાલા કરી દેવાના છે. આદુ લસણ એડ કરીને તરત મસાલા કરશું એટલે બળશે નહીં મસાલા. અને 1 ચમચી મસાલામાં ધાણા જીરું પાવડર, તીખું ગમે એ પ્રમાણે લાલ મરચું પાવડર, 1 ચમચી મેં લાલ મરચું લીધું છે. અડધી ચમચી આપણે હળદર લઈએ છીએ. ત્યાર પછી 1 ચમચી ચાટ મસાલા પાવડર લઈએ છીએ. જો તમારે આમચૂર એડ કરવો હોય તો તમે અત્યારે જ મસાલામાં આમચૂર એડ કરી દેવાનું. આપણે લીંબુ એડ કરીશું એટલે હું લાસ્ટમાં એડ કરીશ. હવે આપણે એકદમ ગેસ સ્લો છે તો આને સાતળવાનું છે સરસ, અને ગેસની ફ્લેમ થોડી હવે મીડિયમ કરી દેશું અને આ રીતે અડધી મિનિટથી પણ ઓછું એટલો મસાલો સાતળવાનો છે. એમાંથી સરસ સુગંધ આવવા લાગશે એટલો, અને દાણેદાર આ મસાલો જો દેખાય ને એટલો આને સાતળવાનો છે. મસાલો છે એ બળવો ના જોઈએ, નહીંતર એનો કલર છે એ ચેન્જ થઈ જશે અને બળેલી સ્મેલ પણ આવશે. તો હવે આપણે ચણા છે એમાં એક નાની વાટકી જેટલું પાણી આપણે રહેવા દીધું છે, તો એ આ પાણી સહિત ચણાની અંદર લઈ લેવાના છે. જો બહુ ઓછું પાણી હોય તો રહેવા દેવાનું, વધારે પાણી હોય તો થોડું કાઢી નાખવાનું. અને આ ચણા પાણી સાથે જ લેવાના અને આને પાણીમાં જ ચડવા દેવાના. એવું કરવાનું કારણ એ છે કે ચણા છે એને બહુ મોઇશ્ચરની જરૂર પડતી હોય છે. બફાઈ ગયા પછી જો આપણે પાણી નિતારીને આની અંદર એડ કરીએ તો એ ચડતા ચડતા એની અંદરનું મોઇશ્ચર છે એ નીકળી જાય અને એકદમ સૂકા થઈ જાય. આની અંદર અત્યારે રહેવા દેવાનું છે અને આને 3થી 4 મિનિટ એમનેમ જ ચડવા દેવાના છે. હવે અત્યારે ટેસ્ટ કરી અને મીઠું ચેક કરીને બેલેન્સ કરી લેવાનું. જો રસો ઘાટો દેખાય છે, હજી આને 2 મિનિટ જેવું હજી ચડવા દેશું. આવું કરવાથી ચણા છે તમારા ક્યારેય ડ્રાય નહીં લાગે. જો આટલા ચડી ગયા છે 2 મિનિટ પછી, અને આમાં થોડું તમને હજી મોઇશ્ચર દેખાય છે અત્યારે. હવે આ મોઇશ્ચરને બાળવાનું નહીં. જો આને પણ આપણે બાળશું ને, અત્યારે ગેસ બંધ કરી દેવાનો છે. હવે જો અત્યારે ગેસ ચાલુ રાખીને હજી સાતળશું ને તો એટલી વારમાં એકદમ જ ડ્રાય થઈ જશે. હજી આ જમવા ટાઈમ સુધીમાં ડ્રાય થઈ જશે. ઉપરથી લીંબુ નાખી દેવાનું છે. ફ્રેશ કાપેલી કોથમીર લઈ લેવાની છે. ગેસ બંધ કર્યા પછી જ લીંબુ લેવાનું. આમાંથી તમે ચાટ પણ બનાવી શકો છો. આમાં ડુંગળી, ટમેટાં, કાકડી, ચટણી હોય તો ચટણી, કાચી કેરીની સિઝન હોય તો એ, સેવ બધું એડ કરી અને આની chana chaat બનાવીને પણ તમે ખાઈ શકો. બહુ સરસ એનો ટેસ્ટ લાગે છે. બપોરે બનાવ્યા હોય અને સાંજે નાસ્તામાં 5-6 વાગે બધાને સાંજે ગરમ nasto કંઈક જોતો હોય તો ત્યારે તમે આ રીતે chana chaat પણ બનાવી શકો છો. આમાંથી જો આપણા ચણા છે એ સરસ તૈયાર થઈ ગયા છે, ચટપટા એવા. અને અત્યારે જે મોઇશ્ચર છે એ થોડી થોડી વારમાં જો તમે જુઓ તો ડ્રાય થતા જાય છે. પહેલાં કેટલું મોઇશ્ચર હતું, અત્યારે હજી ઓછું થઈ ગયું છે. તમે આવી રીતે બનાવશો ને તો ક્યારેય તમે રોટલી પૂરી વગર એમનેમ જ ખાશો ને તોય ડ્રાય નહીં લાગે, અને રોટલી સાથે ખાશો તો પણ ડ્રાય નહીં લાગે. નહીંતર આપણે સૂકા ચણાનું શાક ઘણી વખત ડ્રાય લાગતું હોય છે. જો અત્યારે આ મેં 5-1 મિનિટ પછી આ સર્વ કર્યા તો ત્યાં આટલા કોરા થઈ ગયા. તો આવા ચટપટા ટેસ્ટી એવા આપણા સૂકા ચણાનું શાક ખાતી વખતે ડ્રાય ના લાગે અને ચમચીથી એમનેમ જ ખવાઈ જાય. ગમે તેટલું બનાવશો ને તો ઓછું પડશે, એટલું ટેસ્ટી આ શાક આપણું તૈયાર થઈ ગયું છે. રેસીપી ગમે તો એક લાઇક કરી દેજો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તો પેજને ફોલો કરી દેજો.